નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરિ સેવા ઈશ્વરીબાઈ બક્ષાણી ઇંગ્લિશ એકેડેમીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ સીએ આઈસીએમએ ફાઉન્ડેશન ક્લિયર કર્યું, તે માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. શહેરની મધ્યમાં આવેલી હરિસેવા ઈશ્વરીબાઈ બક્ષાણી ઇંગ્લિશ એકેડેમીના વિદ્યાર્થીઓએ સીએ ફાઉન્ડેશન ક્લિયર કર્યું તો સાથે જ આઈસીએમએ ફાઉન્ડેશન ક્લિયર કર્યું હતું. વિદ્યાર્થીનીએ Vadodara શહેરમાં ચોથા નંબરે આવી હતી. તે શાળા માટે ખૂબ જ ગર્વની વાત છે. માટે શાળાના ટ્રસ્ટીઓ, આચાર્યશ્રીઓ, શિક્ષકો તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ટ્રોફી અને કેશ પ્રાઇઝ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ખૂબ જ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.
आज हमारे यहाँ पे हमारे स्कूल हरिसेवा ईश्वरी बख्शानी इंग्लिश एकेडमी ने अवार्ड सेरेमनी अरेंज की थी। जो बच्चों ने सीए फाउंडेशन क्लियर किया था दिसंबर 23 में, उनके लिए एप्रिसिएशन अवार्ड कंडक्ट किया था, जिसमें हम छः बच्चे फाउंडेशन के थे और एक सीएमए की स्टूडेंट थी।
હરિ સેવા ઈશ્વરીબાઈ બક્ષાણી ઇંગ્લિશ એકેડેમી, હું આચાર્ય પિનાકિન સુરતી. આજે અમારી સ્કૂલની અંદર શિવરાત્રિ આવતીકાલે છે, પણ નાના છોકરાઓને એનું મહત્ત્વ શિવરાત્રિનું શું છે તેનું આજે સેલિબ્રેશન હતું. કેજીના જે બાળકો છે, જે નાના ભૂલકાઓ છે, તે આજે શિવરાત્રિનું સેલિબ્રેશન કરી શિવરાત્રિનું ટીચર લોકોએ એ લોકોને મહત્ત્વ સમજાવી ને શંકર ભગવાન વિશે એમને મહત્ત્વ સમજાયો અને શિવરાત્રિનું જે મહત્ત્વ છે તે એ લોકોને જાણ કરી. બીજું, આજે અમારા જે એક્સ સ્ટુડન્ટ્સ હતા, જે 12મું ધોરણ ક્લિયર કરીને એ લોકો આગળ ભણવા માટે પ્રયત્ન કરે છે, તેમાંથી સીએ ફાઉન્ડેશન અને આઈસીએમએ ફાઉન્ડેશન એક્ઝામ સારા માર્ક્સે ક્લિયર કરી, તે નિમિત્તે આજે અમારા સ્કૂલના આચાર્ય, ટ્રસ્ટીઓ અને એ લોકોને સન્માનિત કરી કેશ એવોર્ડ અને ટ્રોફી આપી આજે એ લોકોનું માન સન્માન કરવામાં આવ્યું હતું.
आज इधर हरि से वाराणसी खाते हरि सेवा ईश्वरी बाई बख्शानी इंग्लिश अकादमी में आज बहुत सारे प्रोग्राम भी किए गए और जैसे कि शिवरात्रि पूर्व आज शिवरात्रि के इस अवसर पर आज केजी के जो बच्चे, छोटे बच्चे, उन्होंने शिव भगवान का जो बनाया है प्रोग्राम और सब बनाया है अंदर और शिवलिंग को वो पानी चढ़ा रहे हैं और टीचर्स लोग जो बच्चों को उनका महत्व भी समझा रहे हैं कि भाई क्या है शिव भगवान का जो पूजा अर्चना का क्या महत्व है, वो भी समझा रहे हैं। और आज के दूसरा भी प्रसंग था, आज जो बच्चे हैं उनको सीए में और दूसरे जो एग्ज़ाम में अच्छे मार्क्स लेके आए उनको भी आज शील्ड दी के उनको सम्मान करा गया और सब बच्चों भी उनको सम्मान करके उनका कैश रोकड़ा इनाम भी दिया गया और शील्ड भी दे के दी गई। और आज ये बच्चों को सब प्रोग्राम यहाँ पे किया गया हरि सेवा ईश्वरी भाई बख्शानी में। सन्मुख ज्ञानचंदानी।